જય જોહાર સાથી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આપણે બી એકદમ મસ્ત મજામાં છીએ અને આજે આપણે આવી ગયા છીએ. જોઈ શકો છો લોકેશન તમે કઈનું છે, કોમેન્ટ કરી નાખજો ફટાફટ. આપણી જોડે જોડાઈ ગયા છે અહીંયા રાજુભાઈ, કેવું છે?
બસ મજામાં.
અને નીતેશભાઈ છે, અજીતભાઈ છે, આ બીજા નીતેશભાઈ અને લાલુભાઈ, કેવું છે? તો ચાલો મળીએ, આગળ જઈએ. અને લોકેશન જોઈને તમે ઓળખી ગયા છે, અમારા નજીકનું જ છે લોકેશન. તો લાસ્ટ સુધી બન્યા રહેજો, બધું બતાવીશું તમને. સો ફાઇનલી થોડા પગથિયા ચડ્યા બાદ એક મંદિર આવી ગયું છે, જોઈ શકો છો તમે અહીંયા. તો અહીં અંદર જઈએ, દર્શન કરીએ થોડા. જોઈ શકો છો હનુમાન દાદાનું મંદિર છે અહીંયા આગળ. જોઈ લો, તમે બી દર્શન કરી લો, કોમેન્ટ કરી દેજો. જય શ્રી રામ, જય કષ્ટભંજન.
ના જો હું નીતાન પાડી કરીએ.
અલ્યા મને ટીલો કરો ને. જો એનું વાતાવરણ કંઈક આવું છે, લીલું લીલું. ચલો રાજુભાઈ આપણને ટીલો કરે. ચલો આગળ વધીએ. આવી કંઈક ગુફા છે, આ લોકો જઈ રહ્યા છે, નીતેશભાઈ પાછળ છે. આપણે તો આપણે બી આગળ થઈ ગઈ. જો આવી ગુફામાં જવાનું છે, પથરા પથરા છે. કોણ કોણ આવ્યા હતા કોમેન્ટ કરી નાખજો.
કોમલ શું વિચારે? નીકળાય એમ વિચારે.
ચલો જોઈ શકો છો આવી નાનકડી ગુફા છે, પથ્થર કેવા, એમાં આપણે અંદર જવાનું છે. બેટરી મારજો ભાઈ, દેખાતું નહીં. હર હર મહાદેવ. અચ્છા બેટરી માર દે.
હો ભાઈ, ચલો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે આપણે જે જે જગ્યાએ રહેવાનું છે ત્યાં આગળ. બોલો હર હર મહાદેવ. તો આવી કંઈક મસ્ત મજાની ગુફા છે, જોઈ શકો છો તમે. આજે પૂજારી બાબા નહીં આવ્યા, દર્શન કરી લો અને કોમેન્ટ કરી નાખો હર હર મહાદેવ. અમે બી દર્શન કરી લઈએ. તો મિત્રો, અમારા લાલુભાઈ, હા, પથ્થર વગાડશે હમણાં અહીંયા. કંઈક
પેલો
કઈ એક પથ્થર વાગે છે, જોઈ શકો છો તમે. હા, અહીંયા અહીંયા ઠોકી જો.
અહીં ઠોક. પેલો આગળ, આગળ.
હા, જોઈ શકો છો મિત્રો, આ બીજા પથ્થરનો અવાજ સાંભળો અને એનો સાંભળો.
આ બીજો માર.
હવે આ બાજુ લગાઈ જો, એમાં કેવો અવાજ આવે છે ને પેલામાં કેવો અવાજ. કહેવાય છે બહુ જૂના જમાનાની ગુફા છે આ. શંકર ભગવાન આપણે અહીંયા બેઠા છે. લાઇટિંગની સુવિધા છે અહીંયા મસ્ત, જોઈ શકો છો.
ઠોકી જેવા બધા.
જોઈ શકો છો મિત્રો, બધા નીકળી રહ્યા છે અહીંયા ગુફામાંથી. જોવાનું છે, જો કેટલી નાની ગુફા છે.
તું વાહન છે એટલે સારું છે ને તે એકલો પડી જાય પૂછો હલા.
મેં વાંઢા છું ના ચાલે.